ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના ચાર રાજ્યસભાના ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા છે, જેમાં સૌથી ચોંકાવનારું જે નામ છે તે જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે jpnadda. જેપી નડ્ડાને ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ બનાવવામાં આવ્યા છે. આજે રાજ્યસભાનું જે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો ત્યારે jpnadda દિલ્હીથી આવી પહોંચ્યા હતા. સાથે ઉત્તર ગુજરાતમાંથી જે ઓબીસી ચહેરો ગણાય છે તે મયંક નાયક, સાથે જસવંતસિંહ પરમાર અને જે ચોથા ઉમેદવાર છે તે ધોળકિયા છે, તે પોતે એક સામાજિક કાર્યકર પણ છે. આપણે જણાવી દઈએ કે અહીંયા ફોર્મ ભરાઈ ચૂક્યા છે. જસવંતસિંહ પરમારે આ બાબતે મીડિયા સાથે પણ વાત કરી હતી.
કે વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી, અને તેમણે મને આજે તક આપી છે રાજ્યસભાના સદસ્ય તરીકેની, તો એના માટે સૌથી પહેલાંમાં પહેલાં હું પક્ષના મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. એટલા માટે ખાસ આભાર માનું છું કે મારા જેવા પાયાના કાર્યકરને પણ ગમે ત્યારે આવું સ્થાન મળવી મેળવી શકે છે અને એ પોતાનો પ્રોગ્રેસ કરી શકે છે. એટલે કે ભારતીય જનતા પાર્ટી એટલી મોટી પાર્ટી હોવા છતાં પણ એ પાર્ટીની અંદર આજની તારીખમાં પણ અગાઉની જેમ જ લોકશાહી ચાલી રહી છે, એ આ વાત પરથી સિદ્ધ થાય છે.
આગામી દિવસોમાં લક્ષ્યાંક શું રહેશે? ખાસ કરીને પંચમહાલ અને મધ્ય ગુજરાતના જે પ્રશ્નો છે એને કઈ રીતે ઉઠાવશો? શું મુખ્ય સમસ્યાઓ છે?
મુખ્ય સમસ્યાઓ માટે મારે સૌથી પહેલાં લોકોની વચ્ચે જવું પડશે. લોકોની વચ્ચે જઈ એમની સમસ્યાઓને સાંભળવામાં આવશે. સાંભળ્યા પછી એને યોગ્ય પ્લેટફોર્મ ઉપર રજૂ કરવામાં આવશે અને એનું સોલ્યુશન કરવામાં આવશે.
જે પ્રકારે આ ચારે ચાર ઉમેદવારો અહીંયા આવી પહોંચ્યા હતા, જે ગુજરાતના મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર પટેલ, સાથે સાથે ગુજરાતના જે પ્રભારી છે અને પ્રદેશ અધ્યક્ષ છે તે સી આર પાટીલ, તેમના સાથે આ jpnadda આવ્યા હતા. તેમનું વાસ્તે ગાસ્તે સચિવાલયમાં સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેઓએ ફોર્મ પણ ભર્યા હતા. જેપી નડ્ડાને જે ગુજરાતમાંથી સાંસદ બનાવવામાં આવ્યા છે તે એક સૂચક ઇશારો પણ દેખાઈ રહ્યો છે. વર્ષ બે હજાર ચોવીસમાં જે લોકસભાની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે, તો ત્યારબાદ જો ભારતીય જનતા પાર્ટીની સરકાર બને તો જેપી નડ્ડાને ક્યાંક ને ક્યાંક કેન્દ્રમાં સ્થાન મળી શકે તેવી પણ એક સંભાવના દેખાઈ રહી છે. સાથે જે મયંક નાયક છે તે ઓબીસી જે પ્રદેશ મોરચો છે તેના પ્રમુખ પણ બનાવવામાં આવે છે. ખૂબ સામાન્ય કાર્યકર છે, પોતે મહેસાણાથી છે. જ્યારે તેમનું નામ જાહેર કર્યું ત્યારે તેમને પણ નથી ખબર. આમ ભારતીય જનતા પાર્ટીએ બીજો એક ઇશારો તે પણ કર્યો છે કે નાના માનો જો કાર્યકર હશે પરંતુ તે કામ કરતો હશે તો પણ તેને પણ સ્થાન આપવામાં આવશે, તેને પણ પદ આપવામાં આવશે. હવે જોઈએ આવનારા લોકસભાની જે ચૂંટણી યોજાવાની છે, ગુજરાતમાં જે ચાર રાજ્યસભાના ઉમેદવારો જાહેર કરી ચૂક્યા છે, આજે ફોર્મ ભરી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટીની એકસો છપ્પન અહીંયા સીટો છે. આ ચાર ઉમેદવારો માટે કુલ એકસો ચુમ્માલીસ ધારાસભ્યોનું બળ હોવું જોઈએ, પરંતુ તેનાથી પણ વધુ ભારતીય જનતા પાર્ટી પાસે વધુ બાર ધારાસભ્યો છે.
કોંગ્રેસના જે છે પંદર ધારાસભ્ય છે, તેથી કોંગ્રેસના રાજ્યસભામાં કોઈ ઉમેદવારનું તેઓએ ફોર્મ પણ ભર્યું નથી અને કોઈ ઉમેદવાર છે પણ નહીં. હવે જોઈએ આવનારા સમયમાં આજે ચાર લોકસભાની સીટોને લઈને ભારતીય જનતા પાર્ટીએ શું ગુજરાતમાં ગણિત સેટ કર્યું છે, કેમ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ગુજરાતથી છે, જે ગૃહમંત્રી છે અમિત શાહ તે પણ ગુજરાતથી છે અને તેવામાં વધુ એક વખત જે પ્રદેશ અધ્યક્ષ છે રાષ્ટ્રીય સ્તરના તેઓને પણ ગુજરાતમાંથી સાંસદ બનાવવામાં આવ્યા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.